હાલેલા. રામ રામ, કેમ છો બધા મજામાં? ધારે તો ખરી. તો સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. અટાણ છે અમારી વાડી અને રમકડાથી રમી. તો વ્લોગમાં બન્યા રહેજો. ગમે તો લાઈક કરજો, ગમે તો લાઈક કરજો. બસ હવે, અને વ્લોગ પૂરો થાય પછી સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે. ધારાવીને પણ તું ધારાવ, અરે તને કહું પણ. અને વિડીયો પર રે પણ ધારો લે ઉતામળું કોઈ તને કહું પણ, તને કહું તો અત્યારે જા રે.
જો એને તો ખુશી અહીં ચાલ રે.
મહેનત કરી કરીને પડી જાય.
ઉભો ચાલ રે. હાલો હાલો હાલો
કઈ બહુ ઓલું કરે.
મમ્મી,
ખુશી,
બધું જરીક કરે.
જો
હવે એક જ લઈ લો.
હાલે
ઓલું કાને આ રોડું બેરું છે કે
એને બોલે બેરું છે.
હારું એ બેલું ગોળે બેલા.
બહુ નહીં થવાની પછી.
આ સાંભળે બધું
આ બેલું બે બાણા બે બોલે.
બધી વાત આ કામનું ભારે.
આ બેલું નથી બોલતું.
કોણ
હા તો ખરા એકદમ વારી છોડી.
એમ કેવાય, પકડવું પડે નકર પડી જાય.
હાથ ધરે તારા.
ના,
સાંભળે છે તો ભલે જ બોલો તો સાંભળે. ઓલું કઈ ને આમ નામ રહી ગયું.
ઈ બોલ્યું
એ બોલ્યું.
આને બંધ કરો હવે, આને બંધ કરો હવે તો ઓલું સંભળાય ને.
હા તો
આને એમ હશે કે બોલું જ્યાં સુધી કામ કરતો હોય ને ત્યાં સુધી મારે નહીં કરવું.
હા શું તો બીજું ચાર્જિંગ થવા દે પછી લે તે બોલ.
એ બોલ્યું એ ચાર્જિંગ નું કે તો બોલે.
ચાર્જિંગ થવા દેવું, ચાર્જિંગ થવા દેવું કે આ બો ઓલા
હા બરોબર, બસ બોલો ને તો એ નહીં બોલે. જરીક બોલીને બંધ થઈ જાવ.
દરેક બોલીને બંધ થઈ જાવ.
આને તો જાય કામ કરતા કરતા પડી જાય એટલો દાખલો કરી. લે લે લે,
લે તો
એ આનો આનો લઈને તો એને ખાર થાય.
હાલો હાલો હાલો
એ સારું કરી તો થાય.
હાલો, કાંઈ બોલે નહીં આવી.
એ બોલે મોર મોર બોલતો હોય.
પણ મોર મોર તો બોલે જ ખરું ને પાછું.
સાંજે થયું, સાંજે કરવું આને ભલે.
સાપ તો ચાલુ કર,
લે આને.
આ સાપ હોય કે હેતલ
એ પણ મને ખબર હોય.
મને ખબર હતી.
આને ખબર હોય બધી.
એ તો છે, એ તો ચાલુ કરી.
ખુશી
ખુશી એ ત્રાસ હું થઈ રહ્યું.
મારામાં ચાર્જિંગ થઈ ગયું.
એ તો બંધ.
જો
એને મૂકી દીધા, મૂકી દીધા, એને કામ કરવા દો જટ,
મૂકી દો એને.
પડી જાય.
ભલે પડવા દો એને.
એને પડવા દો, પડી જાહે.
હાથ તો નથી હલાવતું.
હાથ ન ધરાવતો, કઈ થઈ જાય. તું રહેવા દે ખુશી, મૂકી દે, હું આવીશ જ ધ્યાન રાખ. હાલો હાલો, તો એને હું ને લાગ્યો છો તું ખુશ.
એ આ કેમ નહીં પડતું?
ઈ કાં નથી બોલતું?
બાડું હે કે?
બાડું હોય તો થોડું બેરું હોય, બેરું.
બા દાદા, એને મોં નથી કે?
મોર બધું છે ઘણો, પણ બોલે તો થાય ને.
બાડું નથી. એ અંધરું હે, અંધરું.
અમે સેટ આવ્યા તેથી ખુશી
અંધરું છે.
અંધરું, અંધરા બાડા.
ચાર્જિંગ કર્યું છે. તું તો કાયમ કરે ને.
ચા પી લ્યો.
આ તો આમાં કાયમ કરે.
એ ખુશી બુલબુલ.
અમે ઓલા ગામ આવ્યા તે
પ્રફુલ્લ અટાણ શાહ નાખવા ગયો ખેતરમાં. કેવાક સીધા થાય જોઈ લઈ. ઢેફા બહુ હે. ચા થઈ ગયા, હાલ હાલ ચા પીવા.
બાપા, બાપા,
ભલે ને તો ગાજર આપણે થોડાક ઓલામાં નાખવાના હોય ને, તાજે તાજે નાખવા.
આ સારું કરીને બતાવ ને. જાય અહીંયા.
બસ.
અહીંથી ઢોરાઈને.
મજા આવે, મજા. કોઈ જગ્યા આગળ. મમ્મી, આમાં તો મલાઈ છે, મલાઈ. મને ઉડાડો તો, મને ઉડાડો તો, મને ઉડાડો તો, મને ઉડાડો.
ફૂક નીકળી ગઈ.
બસ બસ ના. મમ્મી,
લાગી જાય કયુંક નું.
અમાર જાવ. રિયા, જલ્દી. મમ્મી, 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 મારી સાટી ઉતરી ગઈ. મમ્મી, પાપા શું કરે?
હવે નાઈ ધોઈને હું સોડા પીવાનું ચાલુ કર્યું.
હા.
કેવી છે જેમ?
હા, મજામાં.
મજામાં નહીં? સોડા કેવી છે?
મસ્તની, મસ્તની.
કઈ મામાના ઘરની મોજ કા જેને હવે જાવું ને આપણે ભાણવડ, બસ વયું જાવું ને. ક્યાંય જાવું?
હે,
ક્યાંથી જાવું?
થોડાક પછી.
1 2 3 સ્ટાર્ટ.
હાથ ફૂંક મારી ગયો એમ ન આવે.
તમે બાના તો કઈક કઈક આમ જડીએ જ જાય છે તો બસ.
એ તો ફેરવવા ઉપર આધાર રાખે.
શું રહેશે?
સ્પીડ ગાડી में नहीं, चलाने वाले में होती है.
सही बात।
તો પછી
सही पकड़ा है।
સહી પકડે હો.
સરી પકડે હો.
એકદમ સહી.
આજે ફૂંક માર દીધી, ખાવ રેવા દેતો હોય તો.
એ આજ ખેરે હારી જવાનું શું હોનેરી કલરનો એ ગયો.
કટોકટી. એ એ એ
એ આ તો હારે, એ બે હારે એ.
એ હા, વાયરો વાયરો.
એક ત્રોપો તૂટ્યો. ઓ ભાઈ વાહ વાહ, બકરી ભૂપડી, બકરી ભૂપડી. બધાને બધાને પીવડાવવાનું. રાહુલે બધું નાખો.
આમ કેદી ભરાય?
જો આપણા મોબાઈલમાં.
કા ઓલા કાઢતા હોય એમાં તો તરત નીકળી જાય. શું કરતા હે?
આ કાચા હોય ને, આગળ કાચું હોય ને, તો ખાલી તમે આમ ડીશમીન મારો ને, અંદર વહી જાય ને તરત પાણી નીકળે.
હાય કા ફૂલ.
પાકી ગયું હોય તો રૂસાવાળું થઈ ગયું હોય ને તો આટલું આવી જાય.
આ આ આ આ એક હે ને.
તો આમાં શું પીવું ને આમાં પાણી એ નહીં જાજુ.
આ આખું હે ને.
નારિયેળ થઈ ગયેલ છે.
આમાં કાં પીવું પછી? આ આખા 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 આખા
તું ઘેર ન ગયો? ઓય, હું તો કહું ઘેર વયો.
એમાં છે પણ એમાં સેટિંગ નથી આવતું.
આખા આખા ક્યાં ગયો તો?
પાણી તો છે.
કાં
તો તાર
આખા આખા નારિયેળ આમાં ભર્યા હોય પાણીના.
ખખડે તો છે.
તે પછી કાકી કાકી ફૂઈ પછી એ આમ દાંતરું માર્યું ને ઈન ભેગું એ થયું અને એક આખે આખું ઝીંકું પાણીનું ભર્યું પાણી.
તો થાળી લઈ લે ને, ત્યાં રાખી પાછી. એમ નહીં, થાળી આમ રાખી રાખી કે માપી હો માપી.
હા, ગમે એટલી, હા ગમે એટલી ખાવ, હા કઈ ના.
વિજય તારે પીવી જાય?
હા પી.
આપણે બેન હાલ છે ને.
હાલે હાલે, ભેગું વર્ષોથી ભેગું જ પીધું.
હાલે લીકેજ છે, વ્હાઈટ તો લીકેજ છે.
હેઠો હેઠો મૂક દે, આની માથે મૂક દે, આની માથે.
પાછી નો કાઢતા. ખબર તો ભાઈ કઈ મોઢામાં પાછી નો કાઢતા, ખબર તો અંદર લઈ લેવાનું સીધો દાયનું.
એવી ધગે પાછું બોલતા હવે ગુજરાતીમાં કેતા આવે.
કોઈને ઇંગ્લિશ મીડિયમમાં ખાતો તો નથી. ખામીને બે
કયું નતો ખાઉં હું. એમ કે રોવા ના કરજે.
હાલે તારો દાયરનો વારો આવ્યો. ઓલા થાળી ઢુકડી કરીને થાળી ભર દે, થાળી થાળી ભર લેજે ભાઈ.
હાલો, આજે છે સોમવાર. માતાજીના મેળા હતા ગામમાં, નાગબાઈમાના મેળા પૂરા કરી લીધા. 6 વાગી ગયા. તો હું ને મયુર આવ્યા અહીંયા દુકાનને એક મિત્રની, અશોકભાઈ, અમારા ગામના એક મિત્રની ચેનલ છે એ કે આહિર વ્લોગ. ચીયર્સ.
હા, જા આમ જ હોવું જોઈએ વિજયભાઈ.
એટલે તો ચીયર્સ કીધું, નકર તો હું ના એકલો એકલો પી જાઉં.
આમાં તો હું જોઈએ કે તો હું અહીંયા થોડીક દોરી જાઉં.
ઢોર ને થોડીક એક દાણા.
થોડું જરૂરથી નથી. એની જ એમ કીધું કે આમ જ હોવું જોઈએ.
વિજયભાઈ ને આવ્યા તો સોડા મગાવી. આ વયસમાં એમને પી જાય છે, પણ આના હાટું મગાવી એવું છે.
કા એમ થોડું હાલે.
નથી વિજય,
જો આ
રોગે રોગે પી જાય.
આપણે રોગે રોગે આપી જાય, અમે આના હાટું મગાવી હતી.
આમ જો એવું ન હોય. તું આડાવરું નથી, આ લિંક નથી, આ લિંક છે આપણી.
આ વાળવા એવડો પી એવું છે.
જો જો આમ જો, તું તારો હારો, હું
લિંક થઈ છે, માંથી બાર લિંક છે, અહીંથી આ લિંક છે. હા,
આ મારો હારો પાછો.
આખું આમ સર્કલ ફરી ગયું.
સર્કલ ફરી ગયું.
હો
હા ભાઈ, જો
આ ઊમ કોરી પી જાય, આપણે તો આ યુટ્યુબ નહીં પીતા હતા.
તારે તો પાવી જોઈએ મને.
આ બે સાઈડ થી
હાલો તો કઈ વાંધો નહીં, જમાઈ થાય બનેવી એ થાય
બે સાઈડ થી વસલો સારો હે.
વેચલો.
વાંધો નહીં, પી જાય તો બરોબર, એમાં કઈ વયું નહીં જાય હવે.
હું બનાવી
આ મારો બનેવી થાય, આ મારો હારો થાય.
હાલો ભાઈ.
આ મારો હારો, એનો હારો અહીંયા બેઠો, જેમણે આપણે વાત કરી હતી અશોકભાઈની ચેનલ છે એ આખું સર્કલ ફરી ગયું. એટલે પછી આ સોડા મગાવી.
અશોકભાઈ સોડા મગાવી તો જોતું, મને કહ્યું ને ગેસ થોડોક પેટમાં ગડબડ હતું કે એક મારી જાય ને સોડા કાલો મગાવી મારી.
હા હો ભાઈ, સિંગ નથી લઈ આવ્યો ને,
સિંગ કાળી સોડા પેલા બહુ નાખતા આમાં.
એટલે ફોતરા કાઢી નાખીને બહુ મજા આવતી. ખાવ કોણ તો બીજું તો હું હવે ખાઈને થઈ ગયા, જાઉં ઘેરે,
રોટલા ભૂખા થયા કાંઈ એમ કયો.
રોટલા ભૂખા થાય પછી ખાઈ લે. હા લેલા
જો આ બે ભાઈઓ ખાતર ભરે, ટોલીમાં નાખે અને આ એના બાબા જોરિયું ભરતા જાય અને બે ભાઈઓ ખાતર જોરી ઉપાડતા જાય.
ખાતર તમે જોઈ શકો છો
તમે જોઈ શકો છો કે અત્યારે કેવા ધંધે લાગી ગયા. મોડા મોડા લાગે, કારણ કે નકર એને તડકો લાગે, એટલે ટાઢાપોરનું કામ કરે, તડકાનું નથી કરતા છોકરા કામ.
ટાઢાપુર
છોકરા જરાક એમ તો તડકાવાલા તો છે, એટલે પણ એ ટાઢાપોરનું કામ કરી લે.
તડકો ઝારો થોડા કેવી અટાણ હાલે એમને રોગે રોગો નીકળવું હોય તો તકલીફ થાય.
ટાઢાપોરનું કામ સારું કરે. હા, એ વાત હાચી છે, તારી વાત ખોટી નહીં.
અટાણે ટાઢાપુરના ના 9 વાગ્યા સુધી ભર્યા રાખે.
હો હો, અટાણે તમે તમારે મંડો ભરવા.
તો કેવી ટાઈટ છે ને,
ટાઈટ કહેવાય કે ગરમી?
ટાઈટ ટાઈટ ને
હા, સવારના.
સવારના 2-3 ટોલી વહી જાય, ખાઈને પડે 2-3 ટોલી
હા, ટાઢાપોરનું એટલે એ કામ નીકળી ગયું ને.
હાલ ને ભલે 2-3 દી થાય રાખ.
આખા દીનું કામ નીકળે એટલું સવારે ને હાંજે ટાઢાપોરનું કામ નીકળે. હમ હમ
કાં તો થઈ રહે આ
તો થોડુંક છે ખાતર તો.
થોડુંક એટલે 10 ટોલી તો હોય છે.
હા, એટલે તો હોય ને ભાઈ, ખાતર છે ને, ખેડૂતનું કામ તો આવું જ હોય ને દીકરા.
કેટલી ટોલી?
હમ હમ
મારી તો ચોથી ચોથી છે ને.
ત્રણ જણા છે, હું ઉલારી નાખ દઉં ખાતર તો બધું.
એ તો ભરતા હોય તો ખબર પડે કુલારી નખાઈ જાય કે નહીં.
અરે ભાઈ, અમે આ ખાતરું હારી હારી નાવડા થયા અમે.
હું રાતના ના આવતો ખાતર ભરવા,
હા, તો પણ તમે તો એકાથી ફેર આવ્યા હો એટલે એમાં નામ નોંધાઈ ગયું ને. અમે તો કાયમીથી ભરતા. અમે તો હુંડલા લઈ લઈને ગાડા ભરતા ને ગાડેથી પછી ભરતા અને રાઈતે ભરતા ભાઈ અમે તો.
ગાડે થઈ ગયેલી કરતા અને કા
હા, રાઈતે ભરતા અમે. રાઈતે એ બધા ઢેગલા કરી દઈએ ને પછી મરહ કે ભરીએ. તો તમારે તો ટોલી છે.
અત્યારે તમારે ટ્રેક્ટરની સુવિધા થઈ
તમારે તો આ ટોલીઓ ને ટ્રેક્ટરો ને બધું છે ને અમે તો ગાડેથી ભરતા.
અમે તો ખૂબ મજૂરી કરી લીધી ભાઈ. હવે તો તમારી બધી સુવિધા વધી ગઈ હતી, તમારે ક્યાં કંઈ ટેન્શન છે? બધી સુવિધા થઈ ગઈ ને અમે તો ગાડું અને બળદથી હુંડલે હુંડલે ભરતા અને આખી રાત ખાતરના ઢગલા કરીને મરહ કે વરી ચાલુ કરતા.
હાલો હાલો હાલો, લપટ કરે લપટ.
તમારે બધાને મજા છે, સુવિધા થઈ ગઈ હતી.
તો ખાતરે થોડુંક હતું કે જાજુ?
એ ખાતર તો ગઈટનું વધુ હોય, માલ વધારે એટલે ખાતરે વધારે. અટાણે તો ખાતરે ઓછું છે, ગાય એક જ છે.
એક ગાય નો એટલું હોય.
એક ગાયનું ખાતર તો જો પણ
પણ એ તો એક વાર ભર્યું નથી એટલે. પણ તો એ તો ખાતર વધારે હતું ગાયનું, ગાડે ગાડે ભરતા. ભાઈ ખૂબ કામ કર્યા તમે તો, શું કામ કરી શકો એ?
પપ્પા જો અટાણ ભરતા જાય.
હા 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 હા, પાછા સાહી ભરવાના તો તમારે ટ્રેક્ટર ભરી દે ને અમે તો એની પાસે હુંડલે હુંડલે ભરતા.
પાછું સાહી ભરવાનું
ઢગલો મૂર્તિ કરીએ પછી ઢગલેથી હુંડે હુંડે પાછા સાહમાં ભરીએ.
તો ઢગલો ઢગલો કરી ભરી કઈ નકે સીધું ગાડેથી લોયા ભરી, ગાડેથી લોયા નતો ભરી ભરી સીધું સાહી નાખ્યા.
હા હા હા, એ થતો, હા એ ભરતા. અમે તો એમ જ હેરા ને.
તો હું હતો એમાં.
તમારે આના ઉપર શું તમારે ટિપ્પણી કરવાની છે?
આના માથે કઈ ટિપ્પણી કરવાની નથી. સાહી ખાતર ભરી દ્યો. આ બે
સાનું મુના આ દોરિયું લઈ લ્યો એમ કે કયું ને વાતો છેડે મૂળ પોરો ખાવો તમારે એમ કહેવાય.
આ જોરી ઉપાડો.
હાલો હવે એટલું કરીને હું વિરામ કરું છું અને હવે એ છોકરાનું ખાતર ભરવા દઉં, નકર એ આવીને ઊભા રહે આમને એ વાત સડી જાય.
વાતો સડી જાય, મેળ આવી ગયો એને કે.
એને મેળ આવી ગયો. હવે હું જાઉં છું.
શું કરે બધું?
હવે છોકરા ખાતર મનથી ભરવા હમણાં. હવે થોડોક પોરો ખવાઈ ગયો અને બે થઈ ગયું.
અમે તો ખાલી ભરવામાં છો, પાછું તો અમે જ લઈને કરવા.
પાણી તો ના લઈ આવી મમ્મી.
હાલો પાણી ભરી આવું હાટે.
પાણી હવે પાણી છે બે જોરી
લાવો હવે તમારું ટ્રેક્ટર પૂરું કરી દે એટલે પાણી ભરી દઉં.
બસ રેડી. હવે આ બે જોરી નાખી
આવું આધાર તો જો.
પપ્પા રેનકોટની ટોપી લઈ આવ્યા, એ કે ધૂળે ના ઉડે. જો બાકી ઝડપ દો. વારે વાહ પપ્પા અટાણે આવું કામ કરે તો આજથી 20 વર્ષ મોર ખાતર ને આવું તો
નહીં, બસ આ 2 વર્ષ જ ઓછું કરી નાખ્યું.
20 વર્ષ મોર તો ખાતર ને ઉડાડી નાખતા હે ને.
અરે ઉડાડી નાખી દેતા. અલે
વાવાઝોડું આવ્યું હો ભાઈ. હા હા હા, અમને રાખ દેવું. પવન પણ ફૂલ છે હો.
બસ આ બહુ ઉડાડમાં.
એ બહુ નહીં, બહુ નહીં, બસ બસ. પવન પણ.